આપણે કે ને આંધરો વણે ને વાસળો ચાવે, અને ઢોલ વાગે ને ડાકલેનો અવાજ કોઈને સમજાતો નથી.
હા હા, સમજાતો નથી.
અને ત્રીજો નેફાવ. આ ત્રણેયની વ્યાખ્યા સમજાવી છે કે આજનો યુવાન, અમને તો ખ્યાલ હોય આમ મોઢે, ત્રણેયનું થોડુંક ઉદાહરણ આપી દો.
નેફા, હા હા, આપી દઉં. આપણે આમ કહેવાય છે, એ ભાઈ આમ જો આને કર્યું છે ને આંધળો વણે ને વાસડો સાવે, આખી જિંદગી રડ્યો ને વાહે ક્યાંય વધ્યું ન હોય એને શું કહે, વાસડો સાવી ગયો કહે છે ને.
બરાબર.
રળી રળે રળ્યા અને ઉઘાડી બેઠ કે બળ્યા. આ આપણી દેશી ભાષા છે કે રળ્યા પણ કાંઈ ભેળું ન કર્યું, કારણ કે બધું ગયું અવળું.
હા
ધ્યાન પાછું વાળીને માણસ જોવે ને, પાછું તો આને પાછી વાળીને આંધળો માણસ હોય આમ વણતો હોય, આમ આંખું બંધ હોય, હા, અને વાહે ઓલો સાવતો હોય, એ કોઈને ખબર પડે ને પછી આમ કરે તો શેડો આવે હાથમાં, તો બધું મોડું થઈ ગયું હોય ને.
હા, ઝાર વળતો હોય.
અને આ નેફો, હવે નેફાનું કે નેફો એ ધોડાવતા પહેલાં, સમજ્યા, ધોડાવે ને પછી નાડીયું તૂટી જાય, પણ તૂટી જાય ને દોડતા દોડતા પછી ગાંઠ મારી દે, એને નેફો કહેવાય.
બરાબર. અચ્છા, બરાબર.
પછી શું કે નેફા નાડી તો દોડે, એને નેફો, આંધળો વણે ને વાસડો સાવે. સમજી ગયા? આ વસ્તુ છે. આખી જિંદગી રહ્યા પણ કે કાંઈ ન કર્યું, એ એ રહ્યા ન કહેવાય.
હમ. હા,
આ કરતાં એમના એમ હારા. સમજી ગયા ને તમે? આ વસ્તુ છે. પણ આ આ વસ્તુ એક છે.
એક ઢોલ ઢોલ વાગે ને ડાકલેનો અવાજ.
આ જો હું સચ્ચાઈ આમાં બોલું છું, સાચું મારી વાત સાચું કહું છું, સમજી ગયા ને તમે?
હા.
સાચું બોલું છું એટલે ઘૂંટડો ઉતરવાવાળાને ઉતરી જાય છે, પણ અમુક તો ગાળ્યું બોલતા હોય, ભાભો મરે તો સારી વાત છે.
હમ.
આમ તો કેવું આ વસ્તુ, કારણ કે સત્ય છે, સત્ય છે બા, એને કોઈની ઓકાત નથી, એની માથે કોઈ પડદો નાખી શકે, પણ સચ્ચાઈ છે એ તો સચ્ચાઈ જ છે.
હા હા.
એટલે લાઈવ દ્વારા કહું છું, આજ સાચું કોઈ ધતિંગના ઢોલ એવા વાગ્યા છે નથી.
હા.
હું ધતિંગના ઢોલ એટલા માટે કહું, અહીંયા આવીને મને કહે કે બાપુ અહીંયા જાય છે ને એટલે અમને અડધી કલાક બેહારે છે ને પૂછે છે ને ક્યાં બહારનું મકાન છે ને વાહે શું ઊભું છે ને વાહે પાણીનો અવાડો છે કે ઉકળો છે કે વાહે મહાણ છે કે શું છે, દસ પેઢી દસ કિલોમીટરમાં આ છે એ તો હોય જ.
હમ.
અત્યારે ખેતરો જાવ ને આવે, રોડ માથે જાવ અડધા અડધા ખેતરો આવે, ક્યાંક ને ક્યાંક આવે, દેખાય તમને મંદિર દેખાય, મસ્જિદ દેખાય, ઝંડો દેખાય, હનુમાનજીનું દેખાય, બધું દેખાય.
હા
પણ આ વસ્તુ શું કહેવાય કે હવામાં બાણ.
હા, અંદર પાંચમાંથી એક લાગે.
સમજી ગયા ને તમે? હવામાં બાણ.
ઓલે આરટીઓની એક્ઝામ પંદર પ્રશ્ન લે ને બાપુ, એમાં અંદાજે પાંચ તો સાચા જ પડે.
હા હા હા, હવા સાચા, એટલે એમાં પછી ફેમસ થઈ જાય. આ વસ્તુ હું એટલું કહું છું, ભક્તિ એટલે મામા ખાંડાનો ખેલ. આ વસ્તુ જેમ તને એનું <coughs> સંતોએ કીધું, એ નથી મફતમાં આજ મળતા એના મૂલ ચૂકવવા પડતા દુનિયામાં, એ સંતપણા નથી મફતમાં મળતા. મફતમાં નથી મળતા, એના મૂલ ચૂકવવા પડે છે.
આ આ બધું આની ટકો. તમે નિભાડામાં જાઓ માટલા લો, હવે નિભાડાના ભૂહડિયા વળી ગયા બાપડાઓના. નિભાડામાં જાય ને એટલે આપણે આમ ટકોર કરી, માટલું બોધું તો નથી ને, કેમ જો બોધું હોય છે તો પાણી જવી જાય છે.
હા
એમ ટકોર મારતા એ માટલું કેટલું થયું છે, એને માટી લઈ આવ્યા છે, ખૂંદ્યું હોય છે, સાંકડે ચડાવ્યું છે, એને નિભાડામાં નાખ્યો છે, અને બહાર કાઢ્યા પર રગો પૂર્યો હોય છે, અને એ માટલાને ટકોર મારે તો એ માટલાને કેવું લાગે? લાગે ને? એમાંય બોધું હોય તો મૂક દેવું પડે. આ બહુ સમજવા જેવી વાત છે. એમ આ ભક્તિ છે એ જેમ તેમ નથી, ખાંડાનો ખેલ ધાર માથે હાલ્યા જેવું છે.
હા,
આ હવન છે મામા, હાથ નાખો દાદો કે ન દાદો?
સો ટકા.
હે, આ આ અગ્નિ છે. મારી માતા ઓલું ભાળે છો. અને હું તમને એક વાત કરું દાખલા તરીકે, એક દાખલો દઉં. કોઈ આવીને એમ કે બાપુ મોગલધામની શેલી નાળિયેરે ભૂત થાય છે, આપણને ખબર હાવ ખોટી ન છે, એક નંબર નાનું ઘરના હાથું નથી માન, પણ તમે અહીંયા જાઓ ને તમારું નજર જાય કે મજા અહીંયા થતું હોય છે, સમજી ગયા?
હા
એમ સચાઈને તમે મૂકી દીધી. મામા દિવસ ઉગે તો પડસાયો હાથમણો જાય છે, એ પડસાઈને તમારે પકડવો હોય મરી જાવ તો હાથમાં ન આવે, પણ જાગૃત હોય તમે દિશા બદલાવો, ઉગમણી અડી કાઢો વાહે દોડ્યો આવે.
હા હા
આ વસ્તુ છે ને આપણે દિશા બદલવાની છે, પણ એવી દિશામાં દિશા એવું ખોઈ દીધી છે કે આજ માણસની જેને કહે બધા મગજની માલકોને બીજા મોબાઈલે ભૂહડિયા વાળી દીધા.
હા,
ભૂહડિયા ભૂહડિયામાં નહીં સમજે ને બધું, એ પાછું કહી દઉં ભૂહડિયા સમજી ગયા ને તમે? પોક હોય પોક, બરોબર ને? આમ પોક હોય, આમ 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 કરતા હોય, ગરમ ગરમ હોય, પછી આમ આમ લઈને હુપડામાં હૈરી બાય માણસ હોય વાંધો નહીં, પણ આમ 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 કરતી હોય એ ઢોળાઈ જાય, પછી એ બધું ભેળું કરે, ધૂળ આવે બધું, એને શું કહેવાય? ભૂહડિયો કહેવાય.
પૂર્ણ. અચ્છા.
પછી પોક ન કહેવાય, પછી એને ભૂહડિયો કહેવાય. હાથે બળ્યો ને પોકય ઢોળ્યો, આપણે કહી છે ને, એને ભૂહડિયો કહેવાય. હવે આ વસ્તુ બધી નાબૂદ થતી જાય. હવે જે છે તો કન્યાદાનનું પુણ્ય આ છે મામા. દાન આવા કરો, દીકરીઓના દાન, તળાવ ઊંડા કરો, જેને કહેવાય હવે જળ મંદિરની જરૂર છે, તળાવ ઊંડા કરો, ગાયુંને આપો, દીકરીઓને આપો, ભણતરના પૈસા આપો. કોઈ ડિલિવરી દીકરીની હોય ત્યાં જઈને આપો, બેટા તું મારી દીકરી છો, આલે હજાર રૂપિયો આ પાંચ દિનનું તારા ઘરમાં રાશન આપું છું, આલે બેટા તું મૂંઝાતી નહીં, અને ડિલિવરી પ્રસંગ છે બેટા, કાંઈ પણ જરૂર પડે આ મારા મોબાઈલ નંબર મને વાત કરજે, તું મારી દીકરી પણ મૂંઝાતી નહીં. એ દીકરીને દવાખાને નહીં જવું પડે, એના ઘરે ડિલિવરી થઈ જાય છે મામા. પણ માણસને હવા અને હૂંફની જે હિંમત આપો, આ પાદરું પસાડે, ભાઈ ફલાણા ભાઈની શું ગાંઠ થઈ છે, અહીંયા ઘણા કે બાપુ આને ગાંઠ થઈ છે, એમાં આહુડા મંડે પડે. હું એને ચોખ્ખું બહાર નીકળી કીધું, નીકળ બહાર. હું એને એમ કહું બહાર નીકળ, ફોન કહું બેટા તને કાંઈ નથી, તારી ગાંઠ મને દઈ દે, આવી ગાંઠું મોગલે હજારો મટાડી, જો ઓલો ભાઈ જાય એને જતી પછી એને બોલાવું બેટા. એ કે બાપુ કોકને સારું થતું હોય ને તો ખોટું બોલવામાં પાપ નથી મામા, કોકનો જીવ બસતો હોય ને તો ખોટું બોલવામાં પાપ નથી. હા એમ, હા બાપુ. પછી એ તરત જ એ બીજે દી માણા કે બાપુ મારી ગાંઠ મટી ગઈ.
તમારી કૃપા, બાપુની નથી કૃપા ને મોગલની, પણ તું દવા ભેળી ચાલુ રાખજે, નકર કારણ તને પાછી ગાંઠ થાય છે. એમ દવા અને માની કૃપા. ધર્મની હારે મામા વિજ્ઞાન જોડાયેલું છે, પણ પૈસા નો આપો, કોઈક સંતોને આપો, કોઈક સંતોના ધૂણા જાગૃત રાખો, સંતોને તમે આપો વસ્તુ, સંતોનું તમે ધ્યાન રાખો, એને સેવા કરો, એને આપો. હવે તમે બીજે આને શું કહે ખબર છે? ઓલી ગાડડી જંગલમાં જાય ખબર, ઊન મૂકીને આવે, ગાડડી છે ને ઊન મૂકીને આવે, અને એનો પોદ કહેવાય છે ને દેશી ભાઈ, આમ ધૂળીમાં પડે સપટી લઈને આવે, પણ સીપડીમાં પડે તો સોટો રહીએ. એમ અમુક જગ્યાએ સીપડીમાં જ પડ્યા માણસ, પણ સોટા રહે ને આ પર રાડ્યું નાખતા, મને આમ થઈ ગયું, પણ પહેલાં તારે ધ્યાન રાખવું હતું. એમ હું હું લાઈવ દ્વારા કહું છું, તમારી પાસે પૈસો રાખો સાચો અને સારી જગ્યાએ વાપરશો ને કોઈ દી લક્ષ્મી ખૂટશે નહીં મામા, એનો પ્રકાર કહું છું. પણ આવા કામમાં વાપરો કોઈ પણ ધામમાં તમે, હું વિરોધ નથી કરતો. જલારામ પાસે ગયા, આને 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 સંત કહેવાય. ખુદ ભગવાન ગયા, માગણી કરી કે બોલો કે આ કોણ છે? કે મારા ધર્મપત્ની છે, એ જોઈશ. તથાસ્તુ. શું કીધું? તથાસ્તુ. ભગવાને ઝંડો ને જોડી મૂકીને ગયા અને માન કીધું કે તમે અહીં ઉભા રહી, હું નાતો આવું. <laughs> ગયા ગયા હજી નથી આવ્યા. આ ભગતની તાકાત છે મામા, હજી પડ્યા આજની તારીખમાં. અને વીરબાઈ આવ્યા, કીધું મેં તો અર્પણ કરી દીધા, આજથી તમે મારી બેન છો. આને જલિયો કહેવાય કે જ્ઞાને તેતરના જેને શિકાર કર્યા હતા કે આ શું છે કે ભોડા, એટલે તેતરના એને બધાને ઊભા કરી દીધા.
સો ટકા.
આ જલિયા જોગી કહેવાય. ભલે જે કરતા હું કોઈનો વિરોધ નથી કર્યો, અહીં કરો હું માતાજીનો. હવે તો શું છે, જ્યાં જોવો ત્યાં ભૂવો. મને ખરેખર શરમ આવે. મને કહે બાપુ ભૂવા, એ કીધું ચારણ ભૂવો ન હોય, ભૂવો ભયંકર શબ્દ હોય, રાખે ને મુબારક, ભલે રાખે ભૂવા. માનવ ભગત થવાય, કોઈ પણ વસ્તુ ભગત થવાય, ભૂવો ન થવાય. ભૂવો એટલે અભિમાન છે. રાવણ કયો રાવણ અંદર બેઠો એ એક મામા ધ્યાન રાખવાનું.
હા,
બધા વરાને કહો, ક્રોધ કોઈ દી ન કરો. ક્રોધ છે તમારા ઘરનો વિનાશ છે. ક્રોધ કેવો કરો? કામમાં કરો. ક્રોધ અહીંયા કરો, કોઈ આબરૂ માથે આવતો તે દી તમે ગમે એટલો ક્રોધ કરો ને બળ કરો ને તે દી લેખે કહેવાય.
સો ટકા.
એ ખોટો ખોટો ક્રોધ કરો, કોકનો મોબાઈલ જોઈને ક્રોધ ન કરાય.